કુંકાવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આયોજન કરાયું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કુંકાવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કર્મભૂમિ ડેવલપમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં વિવિધ રોગોના નિષ્ણાંત ડોક્ટર ટીમ દ્વારા દર્દીઓની તપાસ, લેબોરેટરી તેમજ સાથે વિનામૂલ્યે દવાઓ પણ દર્દીઓને આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જોશી, પ્રાંત અધિકારી કમલેશ નંદા, જિલ્લા સર્વેલન્સ અને મેલેરિયા અધિકારી ડોક્ટર એ કે સિંઘ સાથે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાતના વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, કુંકાવાવ તાલુકા પંચાયત સ્ટાફ, અમરેલી જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા ભાજપ પ્રમુખ તેમજ ટીમ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત કુંકાવાવ તાલુકાના સરપંચોની વિશેષ ઉપસ્થિતિ નોંધનીય રહી હતી. આ સર્વરોગ નિદાન કેમ્પમાં આવેલા દર્દી નારાયણોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની શુભકામનાઓ સાથે આશીર્વાદ પણ આપતા પણ જોવા મળ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા કુંકાવાવ સરપંચ સંજય લાખાણી, ભારતીય જનતા પાર્ટીના તાલુકા ઉપપ્રમુખ હરિભાઈ તેરૈયા તેમજ ગ્રામ પંચાયત ટીમ સાથે કુંકાવાવ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તમામ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના અલગ અલગ કાર્યક્રમો જે રીતે અમરેલી જિલ્લા ભાજપ પરિવાર દ્વારા અમને જે આપવામાં આવ્યો છે, અનુસંધાને આજે કુકાવાવ ખાતે મેડિકલ કેમ્પનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આમાં તમે જે રીતે જોઈ રહ્યા છો, જે પ્રકારે દર્દીઓ લાભ લેવા માટે લાઈનમાં ઊભા છે અને ખાસ કરીને સમગ્ર આરોગ્યની ટીમ અને ડૉક્ટર ટીમનો હૃદયથી આભાર માનું છું. તેમજ કુંકાવાવ ગ્રામ પંચાયતનો પણ આભાર માનું છું. કુંકાવાવ તાલુકા ભાજપની સમગ્ર ટીમનો પણ આભાર માનું છું, જે પ્રકારે વ્યવસ્થામાં બે દિવસથી મહેનત કરતા હતા કેમ્પના આયોજન માટે અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનું આયુષ્ય સો વર્ષ કરતાં પણ વધારે થાય એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરી છે. અને આ કેમ્પમાં જે પણ દર્દીઓ ભાગ લેવા આવ્યા છે એ સાજે થઈને પોતાને ઘેરે થાય જાય એ પ્રકારે પણ નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરી.
અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.